જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala વ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે વ્લોગની શરૂઆત થાય ખેતરમાંથી. અમારા કાકાનો છોકરો ખેતરમાં રહે અને મકાન બનાવ્યું હોય, એના મકાનનું વાસ્તુ છે, એટલે હું ત્યાં આગળ જઈ રહ્યો. ઘરવાળા બધા ત્યાં આગળ પહોંચી જશે, હું પણ તો જઉં. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, ત્યાં આગળ કેવી તૈયારી ચાલુ કેવી. તો મિત્રો જુઓ, મારા ભાઈના ઘરનું વાસ્તુ હોય, તેના માટે રાતના જમણવાર તૈયાર થઈ રહ્યો હોય. ત્યાં પહેલાં બને મંચુરિયમ. આ કારીગર મંચુરિયમ બની રહે. આ મંચુરિયમનો લોટ બાંધેલો. આવું બને. આ મારે વનરાજ ભત્રીજો. આ પોણાનો પોણો. આ શું હ? આ દાળ બને, દેશી ચૂલા ઉપર દાળ.
એ આ વાત રાખવા દીધા.
હમ હા, આ જો અમારા માધુજી લાકડા ઉપાડીને છે બાદ જો.
આ વૈકણ જોઉં છું, દાળ બનો છો ફર્સ્ટ ક્લાસ, બરોબર?
દાળના પચીસ ટકા કારીગર તમે જ નહીં ને? હે, દાળના પચીસ ટકા કારીગર તમે જ નહીં ને?
માં પચીસ ટકા ખરો ના, વીસ ટકા.
વીસ ટકા જ એમ ને. બા બાજુ અત્યારે જે જમણવાર કરવાનો હોય ને
વિક્રમસિંહ નો ઉતારો, મટાણાના વિક્રમસિંહ શાક કાઢી એવું લખો.
એને. હા, બસ સબ્જી કાઢી રે. આ બાજુ પૂરીઓ તળાય છે અને આ બાજુ છે કારીગર. કારીગર હારી શું બને?
પનીરનું શાકનું.
પનીરના શાકની ગ્રેવી. હા, આ બાજુ સુરણ ને બધું. આ તો પેલા શું હોય, ભાતનું પાણી એમ ને.
એ ભાતનું પાણી થોડા ચડા ખાય.
બસ જુઓ, મરચાં તૈયાર છે. ગોવિંદજી આ બાજુ શું વાટી રહે? આ અમારા ભાઈને જે બંગલો બનાવ્યો એ ઘરનું વાસ્તુ છે. આરે બંગલો વચ્ચે મંડપ બાંધ્યો હોય એટલે આખો બંગલો દેખાતો નહીં, પણ અરે બંગલો બનાવ્યો જોઈ લ્યો. આ બાજુ અત્યારે બપોરના જમણવારની તૈયારી છે અને હોજે આ મેદાનમાં જમણવાર. જોઈ લ્યો, લીલોજીને બધા અડીઓ કરી રહ્યા છે. હવે અમારા કુટુંબ પેટે ભાઈ હાર્યો એટલે તો અખાત્રી હે ને, અખાત્રીનું ત્રણ ચાર જગ્યાએ મુહૂર્ત છે. પહેલા જ જ્યાં એક જગ્યાએ મુહૂર્તમાં, એથી પાછા હોય ઘરના વાસ્તામાં આયા. હવે ઘરનું વાસ્તુ પતાઈ અને જાહુ હજી એક જગ્યાએ જવાનું ત્યાં આગળ. પછી હોજે પાછો જમણવાર, રાતે પાછા હોય આવશે. હજી બે જગ્યાએ હાથરવા જવાનું આ મકાન. આજે અખાત્રીને મુહૂર્તે મુહૂર્ત છે, ઢગલા બંધ. જોઈએ વચ્ચે ટાઈમ મેનેજમેન્ટ થાય. હાલ તો હવે જમી લઈએ, પછી જઈએ બહાર. અરે કિચન અરે બેઠક રૂમ. આ અમારા ભાઈએ ઓફિસ બનાવી છે ઘરમાં. જોઈ લો, એસી હતી ને જોઈ પેલા રૂમમાં. હા, આ ખુલ્લી ગેલેરી મકાનની. જો, આટલા બધો નજારો દેખાય. ખેતરમાં મકાન હોય ને મજા આવી જાય. શું કેવું અંકલ ને? આ બેડરૂમ બનાવ્યો, બેડરૂમ. હું તો બીજા માળે એસી વાળો બેડરૂમ બનાવ્યો. મકાનનો ઉપરનો ભાગ જોઈ લ્યો. કોરે મોરે ખુલ્લા ખેતર, ખેતરમાં મકાન. આમ બાજુ સોલાર પ્લેટો મારેલી છે. ને તો હવાને ચાલુ છે. ખેતરમાં મકાન હોય મિત્રો, મજા આવી જાય. ફાર્મ હાઉસ ઉપર ખેતર છે. જુઓ, હાઈવે નજીક જ છે. હાઈવે વાયરો બહુ મસ્ત આવે ને અંકલ? પાણીનું ટોકું, એટલે પાણી ભરાય મોય અંકલ. ચાલો ભૂલ છું. જો પાણી ચાલુ, બંબાકાર ટોકો ભરાવાનું ચાલુ. સેન્સર મારેલા છે, જો ઓટો સેન્સર થી કટ થઈ જાય. તો મિત્રો, આખા મકાનની ટૂર કરી દીધી તમને. આવું તાણ મકાન બનાવ્યું અમારા ભાઈએ. હવન ચાલુ. હા, સીડીઓ. તો મિત્રો, આ બનાવે મંદિર, પણ મંદિર હાલ ખોલવાનું નહીં. જો બહુચરમાની છબી અંદર મેકી છે. હવન પૂર્ણાહુતિ થઈ જાય અને પછી મંદિર ખોલવાનું મને લાગે, એટલા માટે. તો મિત્રો, આ બાજુ પનીરના શાકનો વઘાર મારવાની તૈયારી થઈ રહી છે. જોઈ લો, આખા મસાલા નાખી દીધા. આવું લહણ કે લસણની પેસ્ટ,
લસણની પેસ્ટ, લસણ આદુની પેસ્ટ.
લસણ આદુની પેસ્ટ.
મેકાઈ મેકાઈ લસણ આદુ નાખો ને એટલે મેક જ અલગ આવે નહીં. લીલા લસણની ગ્રેવી, મરચું ને નાખ્યું. આ હું જીવનલાલ આવ્યું આની ડુંગળીની ગ્રેવી. કારીગર જીવનલાલ કારીગર. તો મિત્રો, આ છે ગ્રેવી, બે ડોલ ને એક તપેલું ભરીને નાખ્યું. જુઓ, ટામેટાની અને ડુંગળીની ગ્રેવી પનીરની સબ્જી માટે. સબ્જી તૈયાર થઈ જાય જમણવાની. આવી જો જમવા. જો પનીરની સબ્જી તૈયાર થઈ ગઈ. સિંગ તળા જુઓ. બમ બમ. કારીગર, આ સિંગ ચમ તળી? હા, સલાડ માટે એમ ને? તરાક તરાક ભેગું આવે જ ને. હા, સિંગનો સલાડ બનાવવા માટે સિંગ તળી. અમારા ટીનો જે મંડપ આ ટેબલ ગોઠવાઈ રહ્યા છે, જોઈ લો. મંચુરિયમનું ટેબલ ગોઠવરાવો, પછી ટેબલ મુકવરી દે. જો, હિન્દી ને ગુજરાતી બે ભેગા થયા છે. હિન્દી ગુજરાતી બે ભેગા થયા, મંચુરિયન વાળો હિન્દી અને મંડપ વાળો ગુજરાતી. તો મિત્રો, જો એની એની દાડમ આવી. હારી દાડમ, હારી દાડમ ના તોડાય તો નહીં. જો દાડમમાં ઢગલા બનાવી. દૂરથી બંગલાનો લુક કંઈક આવો લાગે, જોઈ લ્યો.
શું ખાવા આયા? એ શું લેવા આયા? શું ખાવાનું? પકોડી? શું ખાવાનું કે છે? પકોડી ખાવાની કે તમારે ખાવી તો આવો કે. તો મિત્રો, આ પકોડીનું કાઉન્ટર લગાવી દીધું હોય, જોઈ લો. પેલી બાજુ મંચુરિયમ, આ બાજુ પકોડી. જો આ બાજુ બાએ સિદ્ધરાજસિંહે અને પરવીનસિંહે મુહૂર્ત કરી દીધું મંચુરિયમનું. કેવું મંચુરિયમ? સારું હોય ને? મંચુરિયમ તો ગરમ જ હોય યાર, ગરમ ખાવાની જ મજા આવે. અને આ અમારે કઈ નહીં ભોપો મંચુરિયમ ખાય. કેટલા ખાધા મંચુરિયમ? ખાધો? તો મિત્રો, પકોડી લઈ લીધી. બાબા વિષ્ણુ અવાજ કરો, શર્મા નહીં લે, શર્મા જમ. આ બધા મારા મહેલાના છોકરા છે, પકોડી ખાવાના આયા આપણે. તો મિત્રો, મંચુરિયમ ચેક કરવા આયા. હા, આવી જો, હળો લે લાઈનમાં સમજો લઈ લો. તો મિત્રો, મંચુરિયમ લઈ લીધું, હવે ટેસ્ટ કરીએ. શું લાય? જો બીજા રાઉન્ડમાં અંકલ અમાર મંચુરિયમ લઈ આવ્યા છે અને આ બાજુ હું લાવ્યો. હવે ખાઈ લઈએ, ફેર પછી મળીએ. તો મિત્રો જુઓ, જમણવારને બધો પતી ગયું. હું અમે બધા હવે બેઠા છે, હું અને આ બાજુ અમારા અંકલ છે. હવે આ બ્લોગ પણ બહુ લાંબો ના થાય એટલે આ બ્લોગને પણ આપણે આટલે એન્ડ આપશું. મળીશું એક નવા દિવસ સાથે અને એક નવા બ્લોગ સાથે. તમને મારી ચેનલના વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.